નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણવાની છે સ્વ અધ્યયન પોથી ભાગ નંબર બે, ધોરણ દસ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં આજે આપણે પોયમ નંબર વન my સોંગનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આપણી સ્વ અધ્યયન પોથીમાં યુનિટ નંબર વન અને યુનિટ નંબર ટુ સંપૂર્ણપણે જોઈ ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ પોયમ નંબર વન. હવે સોલ્યુશન ચાલુ કરતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર ખાલી અંગ્રેજી વિષયની નહીં પણ અંગ્રેજી વિષય સહિત તમામે તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના તમામે તમામ ભાગના સોલ્યુશન અપલોડ થઈ ચૂક્યા છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી વોટ્સએપ ચેનલની પણ લિંક આપેલી છે, જેનાથી જોડાયા બાદ તમે અમારા જે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો, જેનાથી તમને આવનારા વિડીયોઝ, આવનારા સાહિત્ય, આવનારા મટીરિયલ્સની લિંક જે છે તમને એડવાન્સમાં મળી જાય. ચાલો કરીએ શરૂઆત. પહેલો પ્રશ્ન કહે છે, Read the extracts and answer the questions, એટલે કે પેરેગ્રાફ વાંચવાના હોય છે અને પેરેગ્રાફમાંથી સવાલના જવાબ આપવાના હોય છે. પણ આપણે ભણી રહ્યા છીએ પોયમ, તો પોયમમાં પેરેગ્રાફ નહીં, પોયમમાં આવશે સ્ટાન્ઝા, એટલે કે એક નાની એવી પંક્તિ આવશે. તો પંક્તિ આપણને આપી છે, The song of mine will touch your forehead like a kiss of blessing. When you are alone, it will sit by your side and whisper in your ear. When you are in the crowd, it will fence you about with aloofness. તો એના આધારે પહેલો સવાલ છે કે how will the song protect the child when he is alone? એટલે કે જ્યારે બાળક એકલું હશે ત્યારે આ સોંગ એનું કઈ રીતે રક્ષણ કરશે? કઈ રીતે રક્ષણ કરશે? The song will sit by his side and whisper in his ear when the child is alone. ત્યારબાદ છે બીજું, What will the song do when the child is in a crowd? કે જ્યારે બાળક ક્રાઉડમાં હશે, ભીડમાં હશે, ત્યારે આ સોંગ શું કરશે? તો શું કરશે? When the child is in the crowd, the song will protect the child. ત્યારબાદ આપ્યો છે, Which in the word poem means to protect? કે પ્રોટેક્ટ નામના શબ્દનો મિનિંગ આપણને જે છે આ સ્ટાન્ઝામાંથી શોધવાનો કયો છે? મિનિંગ છે ફેન્સ. ફેન્સ એટલે થાય રક્ષણ કરવું. ચાલો આગળ વધીએ. આગળ આપણને બીજો સ્ટાન્ઝા આપ્યો છે કે My song will be like a pair of wings to your dreams. It will transport your heart to worlds of unknown. It will be like the faithful star overhead when the dark night is over your road. તો આના આધારે પેલો સવાલ છે, What does the song give to the child? કે આ સોંગ, આ ગીત જે છે બાળકને શું આપશે? તો શું આપશે? The song gives a pair of wings of the child's dream. કે આ જે સોંગ છે એ બાળકોને પેર ઓફ વિંગ્સ એટલે કે સપનાની પાંખ આપશે, to child's dream to the child.
ત્યારબાદ છે What will the song do when the child has difficulties in his path? એટલે કે જ્યારે બાળકના રસ્તામાં, બાળકના માર્ગમાં જ્યારે ડિફિકલ્ટીઝ એટલે કે મુશ્કેલીઓ આવશે ત્યારે આ સોંગ શું કરશે? તો શું કરશે? When the child has difficulties in his path, the song will guide him. ત્યારે સોંગ જે છે એને માર્ગદર્શન આપશે, એને ગાઈડન્સ આપશે. પછી કહે છે Find out the synonyms for loyal and antonyms for light. એટલે કે લોયલ નામના શબ્દનું સિનોનિમ, સમાનાર્થી શબ્દ શોધવાનો છે અને લાઇટ નામના શબ્દનું એન્ટોનિમ એટલે કે વિરોધાર્થી શબ્દ શોધવાનો છે. તો બંને જવાબ તૈયાર છે. પેલા લોયલનું સમાનાર્થી થઈ જશે ફેથફુલ અને લાઇટનું જે છે વિરોધાર્થી થઈ જાય છે ડાર્ક. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે વર્ષ બે હજાર ચોવીસ પચીસ જે છે એ શરૂ થઈ ચૂક્યું છે અને તરત તરત જ જે છે નવી સ્વ અધ્યયન પોથી લોન્ચ થઈ ગઈ છે અને આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર તેનું સંપૂર્ણ સોલ્યુશન લાઈવ થઈ ચૂક્યું છે. ખાલી ધોરણ દસની વિષય અંગ્રેજીની વાત નથી કરતો, ધોરણ ત્રણ થી દસ, ધોરણ ત્રણ થી દસ ના બધા જ વિષયની સ્વ અધ્યયન પોથી અને પાછા બધાય ભાગ એના એક થી છ એ છ, પાંચ છ જેટલા પણ ભાગ હોય બધા વિષયના, એ બધા જ ભાગના તમામ વિષયનું સોલ્યુશન તમારી માટે તૈયાર છે. અને એ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો તમારી માટે અમે પીડીએફ ફોર્મેટમાં તૈયાર કર્યું છે. જો તમારે પીડીએફ જોતી હોય તો પીડીએફ પણ તમને ક્યાંથી મળશે? આપણી પાસેથી, આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પાસેથી. જો તમારી પાસે સ્વ અધ્યયન પોથી નથી તો તમે સ્વ અધ્યયન પોથી પણ અમારી પાસેથી મંગાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ સોલ્યુશન અથવા તો સ્વ અધ્યયન પોથી મંગાવવાની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જ્યાંથી તમે જે છે આ સ્વ અધ્યયન પોથીનો અથવા તેના સોલ્યુશનનો ઓર્ડર કરી શકો છો. અને વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ જે પ્લે સ્ટોર પર અવેલેબલ છે તે એપ્લિકેશનમાંથી પણ જે છે તમે વિડીયોઝ જે છે આ સ્વાધ્યાય પોથી જે છે એ મંગાવી શકો છો. ચલો આગળ વધીએ. આગળ કહે છે Write the whether the sentences are true or false, કે નીચેના વાક્યો જે છે સાચા છે કે ખોટા તે લખવાના છે. જો વાક્ય સાચું હોય તો ટ્રુ અને ખોટું હોય તો ફોલ્સ લખવાનું. તો પહેલું વાક્ય કહે છે The song will touch the head of the child, કે સોંગ જે છે બાળકના કપાળને અડશે. તો યસ, અડવાનું છે, true. The child will be taken care by the song when the child is alone, કે જ્યારે બાળક એકલું હશે ત્યારે આ બાળકનું ધ્યાન આ સોંગ રાખશે. તો યસ, વાત સાચી છે, ટ્રુ આવશે બંનેમાં. નવમું છે The song will whisper into the ears of the child, કે આ જે સોંગ છે એ બાળકના કાનમાં કંઈક વાત કરશે. તો હા, ધીમેથી ધીમેથી જે છે ધીમે ધીમે વાત કરવાનું છે એટલે ટ્રુ આવશે. The song will be like a guiding star when dark sky is over the child's path. જ્યારે બાળકના માર્ગમાં જ્યારે બાળક આગળ વધતો હશે ત્યારે જ્યારે બાળકને ગાઈડિંગની એટલે કે માર્ગદર્શનની જરૂર પડશે ત્યારે બાળકને માર્ગદર્શન આ સોંગ આપશે. તો યસ, વાત સાચી છે એટલે આપણે એમાં ટ્રુ લખીશું.
તો એકવીસમો સવાલ કહે છે કે when the parents ડાય, જ્યારે એના માતા પિતા મરી જશે, there is a place for them in child's heart, એની જગ્યા જે છે બાળકના હૃદયમાં હશે. તો વિદ્યાર્થી મિત્રો, એવો કોઈ ઉલ્લેખ નથી, એટલે ત્યાં આપણે ફોલ્સ લખીશું. એવું લખ્યું છે કે જ્યારે બાળકના પેરેન્ટ્સ મરી જશે ત્યારે જે છે આ સોંગ છે એ સોંગ બાળકનું ધ્યાન રાખશે, એના હાર્ટમાં હંમેશા ધબકતું રહેશે. અહીંયા જે છે પેરેન્ટ્સની વાત જે છે કરેલી નથી, એટલે એમાં આપણે ફોલ્સ લખ્યું છે. આગળ વધીએ. આગળ કહે છે, Rewrite the paragraph filling the blanks with appropriate words from the brackets, એટલે કે કૌંસમાં આપેલા શબ્દો દ્વારા આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો કૌંસમાં શબ્દો આપણને આપ્યા છે બ્લેસિંગ્સ, ફેન્સ અને ફોન્ડ આર્મ્સ. તો ખાલી જગ્યા પૂરીએ કે everyone need a friend who welcomes with ખાલી જગ્યા, તો એમાં આવશે fond arms, and gives you ખાલી જગ્યા, તો એમાં આવશે બ્લેસિંગ. ત્યારબાદ a true friend is always ready to ખાલી જગ્યા, તો આવશે ફેન્સ અગેન્સ્ટ એની ડિફિકલ્ટીઝ. ત્યારબાદ આપણને કૌંસ આપ્યા છે ફેથફુલ, અલુફનેસ અને વિસ્પર. તો ખાલી જગ્યામાં વેનેવર you feel ખાલી જગ્યા, તો whenever you feel aloofness, then you go to Mother Nature. She will ખાલી જગ્યા, તો she will whisper in your ears and support you like the ખાલી જગ્યા, તો ફેથફુલ સ્ટાર. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો જે છે આપણે ખાલી જગ્યાઓ પણ પૂરી નાખી. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા સ્વ અધ્યયન પોથીની પોયમ નંબર વન. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સ્વ અધ્યયન પોથી ભાગ નંબર ત્રણ, જેમાં આપણે યુનિટ નંબર ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.